નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કચ્છમાં આવેલા ભૂકંપની. તારીખ 26 December 2023ના રોજ કચ્છના ભચાઉથી 19 કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આ આંચકો જમીનની અંદર 25.6 કિલોમીટરના અંતરે આવ્યો હતો અને તેની રિક્ટર સ્કેલ ઉપર તીવ્રતા 2.9ની માપવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ઈરાનમાં સમર્થિત લડવૈયાઓના ત્રણ ઠેકાણાઓ ઉપર હુમલો કર્યો છે. અમેરિકન ડિફેન્સ સેક્રેટરી લોયડ ઓસ્ટિને જણાવ્યું છે કે ઈરાકમાં ડ્રોન હુમલામાં ત્રણ અમેરિકન સૈનિકો ઘાયલ થયા હતા. ત્યારબાદ રાષ્ટ્રપતિ બાઇડને હુમલાનો આદેશ આપ્યો હતો. આ સ્થિતિમાં અમેરિકન સૈન્ય દળોએ ઈરાકમાં કતાબ હિઝબુલ્લા સહિત અન્ય ઘણા જૂથ દ્વારા લોન્ચપેડ તરીકે ઉપયોગમાં લેવાતા ત્રણ આતંકી ઠેકાણાને નષ્ટ કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફળો વેચનારના નસીબ ચમક્યા છે. ચીનના શાંઘાઈમાં 84 વર્ષના લુઈએ 3.84 કરોડની પ્રોપર્ટી ફળો વેચનાર ફેરિયાના નામે ટ્રાન્સફર કરી હતી. લીયુના મૃત્યુના 2 વર્ષ બાદ ફેરિયાને મિલકત મળી છે. આ વ્યક્તિએ વૃદ્ધ વ્યક્તિનું ઘણું જ ધ્યાન રાખેલું અને તે એ હકીકતથી ખુશ હતો કે લીયુએ મિલકત તેને ટ્રાન્સફર કરી હતી. પરંતુ લીયુના મૃત્યુ બાદ પરિવારે મિલકતનો કબજો મેળવી લેતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. જો કે હાલમાં ફેરિયાને તમામ મિલકત પરત મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોંગ સાઈડ ટ્રક આવી સર્જાયો અકસ્માત, વાહનોમાં આગ લાગતા લોકો જીવતા ભૂજાયા હતા. મધ્યપ્રદેશમાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. રોંગ સાઈડમાં પૂરપાટ સ્પીડે આવતા ટ્રકે અનેક વાહનોને ટક્કર મારી હતી, જેના કારણે છ જેટલા વાહનોમાં આગ લાગી હતી. આગ લાગવાને કારણે ત્રણ લોકો જીવતા ભૂંજાયા હતા. કેટલાક ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના મધ્યપ્રદેશમાં રાવ ખલઘાટ ચાર રસ્તાના ગણપતિ ઘાટ નજીક બની હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.